નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ ગઈ 27/5/2024ને વાર થઈ ગયો સોમવાર. મિત્રો, આજે જીરાનો સૌથી ઓછો ભાવ 6620 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. અને હવે જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માટે ખાસ મિત્રો વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ આજે શું બોલાયા છે. લાલપુર 3000થી 5000 રૂપિયા સુધી, ઊંઝા 4700 રૂપિયાથી 6620 રૂપિયા સુધી, થરાદ 4400થી 6300 રૂપિયા સુધી, ભાભર 5300થી 6520 રૂપિયા સુધી, દિયોદર 3200થી 6120 રૂપિયા સુધી, સમી 5500થી 6000 રૂપિયા સુધી, હારીજ 5600થી 6580 રૂપિયા સુધી, વાવ 3000થી 6060 રૂપિયા સુધી, રાજકોટ 4800થી 6000 રૂપિયા સુધી, ગોંડલ 3300થી 6010 રૂપિયા સુધી, અમરેલી 2000થી 5980 રૂપિયા સુધી, જૂનાગઢ 5420થી 5800 રૂપિયા સુધી, માંડલ 5420થી 6200 રૂપિયા સુધી, રાપર 5200થી 6070 રૂપિયા સુધી, અંજાર 5300થી 5600 રૂપિયા સુધી, પાટડી 5200થી 5900 રૂપિયા સુધી, થરા 5300થી 6100 રૂપિયા સુધી, રાધનપુર 4320થી 6200 રૂપિયા સુધી, નેનાવા 4520થી 6000 રૂપિયા સુધી, પાલનપુર 5000થી 6280 રૂપિયા સુધી, પોરબંદર 4530થી 5860 રૂપિયા સુધી, વાંકાનેર 5000થી 5930 રૂપિયા સુધી, ધાંગધ્રા 4620થી 6000 રૂપિયા સુધી, ઉપલેટા 5000થી 5600 રૂપિયા સુધી, બોટાદ 5200થી 5930 રૂપિયા સુધી, જામનગર 2430થી 5960 રૂપિયા સુધી, જસદણ 4600થી 5910 રૂપિયા સુધી, બાબરા 4000થી 5930 રૂપિયા સુધી, મોરબી 5600થી 5860 રૂપિયા સુધી, જેતપુર 4280થી 5609 રૂપિયા સુધી, ભાવનગર 5480થી 6080 રૂપિયા સુધી, સાવરકુંડલા 4200થી 5930 રૂપિયા સુધી, કાલાવડ 4230થી 5820 રૂપિયા સુધી, હળવદ 5520થી 6028 રૂપિયા સુધી, ધ્રોલ 4520થી 5960 રૂપિયા સુધી અને વિસાવદર 4800થી 5600 રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, હતા તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.